હેલો ફ્રેન્ડ્સ, હું છું આરતી ધોળકિયા. મારી ચેનલ Rashoi Aanganમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું બ્રેડ પકોડાની રેસિપી. તો વિડીયોમાં બની રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા મેં 500 ગ્રામ બટેટા લીધા છે ને અક્ષર બ્રેડ પકોડાનો મસાલો લીધો છે ને આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી છે અને કોથમીર છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો આપણે બટેટાનો છુંદો કરી લઈએ. હવે આપણે બાઉલ લેશું, તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બટેટા એડ કરી દઈશું. બટેટાને 2થી 3 મિનિટ હલાવશું, પછી આદુ લસણની પેસ્ટ નાખીશું. તો આ છે આદુ લસણની પેસ્ટ. હવે આપણે અક્ષર મસાલો નાખીશું. તો હવે આપણે કોથમીર નાખીશું. તો તૈયાર છે આપણો મસાલો. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, મેંદાનો લોટ લીધો છે. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બ્રેડ પાથરી લેવું ને ચણાના લોટનું સિરપ કરી લેશું.
તો હવે આપણે બાઉલમાં તેલ ગરમ થવા મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ચણાનો લોટનો સિરપ બનાવી લઈએ. 2 ટેબલ સ્પૂન જેટલો મેં મેંદાનો લોટ લીધો છે, તો તમારે મેંદાનો ન નાખવો હોય તો પણ ચાલશે. તો સિરપ આછું થઈ જાય એવું આપણે કરી લેવાનું છે, બહુ ઘાટું નથી કરવાનું. તો આપણું સિરપ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બ્રેડ ઉપર મસાલો ભરી લઈએ. તો આપણે બ્રેડમાં મસાલો ભરી લીધો છે. હવે આપણે તેને લિક્વિડમાં બોરીને તળી લેશું. તો તરાઈ ગયા છે આપણા પકોડા, બહુ લાલ નથી થવા દેવાના.
તો તમને આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસિપી સાથે. Thanks for watching.